હું હિરલ વ્યાસ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, મોરબી. મોરબીમાં હું છેલ્લા 5.5 વર્ષથી જિલ્લા યુવા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું. અને મારી કામગીરીમાં જોઈએ તો યુવા ઉત્સવ છે, બાળ પ્રતિભા શોધ સ્પર્ધા છે, કલા મહાકુંભ છે, નવરાત્રિ રાસ ગરબા હરીફાઈ છે, જેવી તમામ કલ્ચરલ એક્ટિવિટીઝ જે છે, સાંસ્કૃતિક પ્રોગ્રામ્સ જે છે, સાંસ્કૃતિક સ્પર્ધાઓ છે, એનું અમારી કચેરી દ્વારા આયોજન કરવામાં આવે છે. અને છેલ્લા 5.5 વર્ષમાં મને કહેતા બહુ જ ગૌરવની લાગણી અનુભવાય છે કે મોરબી એ રાજ્ય કક્ષાએ યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં વર્ષ 2020-21માં જનરલ ચેમ્પિયનશિપ મેળવી છે અને સૌથી વધારે નંબર મોરબી જિલ્લાએ પ્રાપ્ત કરેલા છે. અને હાલ મોરબી જિલ્લાના કલાકારો ઉત્તરોત્તર પ્રદેશ તેમજ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું નામ સાંસ્કૃતિક ક્ષેત્રે ખૂબ જ આગળ લઈ જઈ રહ્યા છે. વુમન તરીકે તો એવું કહી શકાય કે થોડી ઘણી અડચણો આવતી હોય છે, કેમ કે ફેમિલી લાઈફ છે અને પ્રોફેશનલ લાઈફ છે, બંનેને પેરેલલ આપણે ચલાવવાની હોય છે. પણ મારા ફેમિલીના બહુ જ સારા સપોર્ટથી, પ્લસ મોરબી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એમના આટલા સારા સપોર્ટથી અને મોરબીની જનતાના બહુ જ સારા સપોર્ટથી આ બાબતે હું એક એક્સેપ્શનલ કેસ કહી શકાય કે મને એ બાબતે ક્યારેય પ્રોબ્લેમ નથી થયો. અને મારી કામગીરીમાં મેં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કામગીરી કરેલી છે. આંતરરાષ્ટ્રીય માધવપુર ઘેડના મેળામાં છેલ્લા 5 વર્ષથી હું સ્ટેજ સંભાળી અને ડ્યુટી નિભાવું છું મારી. વસંતોત્સવ ગાંધીનગરમાં દર વર્ષે આયોજન થાય છે, જેમાં પણ તમામ સ્ટેજ સંચાલનની કામગીરી મારા ભાગે ફાળવવામાં આવે છે. આ ઉપરાંત વાઇબ્રન્ટ ગુજરાત છે, સૌરાષ્ટ્ર તામિલ સંગમમ છે, આવા નેશનલ અને ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ્સમાં હું મારી કામગીરી સુપેરે નિભાવું છું. પુરસ્કારમાં મને રાષ્ટ્રપતિ કે.આર. નારાયણના હસ્તે 2001માં બાલશ્રી એવોર્ડ મળેલો છે, જે મને ક્રિએટિવ પરફોર્મન્સમાં પ્રાપ્ત થયેલો છે. આ ઉપરાંત વિદ્યારત્ન એવોર્ડ મળેલો છે. નેશનલમાં વર્ષ 2001માં મને જુડોમાં એસજીએફઆઈમાં સ્કૂલ ગેમ્સ જેને કહી શકાય એમાં બ્રોન્ઝ મેડલ મળેલો છે. અને હાલ જે સરકારશ્રીના કર્મચારી અધિકારી માટે જે સિવિલ સર્વિસીસ સ્પોર્ટ્સની હરીફાઈ થાય છે, એમાં હું ગુજરાતનું પ્રતિનિધિત્વ રાષ્ટ્રીય કક્ષાએ કરું છું કુસ્તીમાં.